હાલીને આવે મજા આવે. તમે હાલ તો મજા આવે. પગ રીટા થઈ જાય, આખું જામી ગયું.
ગાડીએ બસ પછી જાય. આ તો ખા.
કેમ એમ કરશો હાવ? હે? અટવાડ્યા હો તે એવું.
અહીંયા આવતી રે, અહીંયા. અહીંયા આવતી રે, ધુવી.
આલે.
જય મોગલમાં. ફરીવાર પાછા લાઈવમાં જોડાઓ મિત્રો. આજે આપણે માંગલધામ ભગુડા માતાજીના દર્શન કરવા આવીએ છીએ અને દર મંગળવારે આવીએ છીએ માતાજીના દર્શન કરવા અને આપણે લાઈવ પણ કરીએ છીએ અને આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એને પણ માતાજીના દર્શન કરવા અને લાઈક કરવાનું ન ભૂલતા મિત્રો.
બોલેરો લઈને આવતા, બાકી ત્યારે ફોન કર્યો કે બગદાણા.
મિત્રો, આપણે માંગલધામ ભગુડા, મિત્રો, માંગલધામ ભગુડા 24 કલાક મંદિર ખુલ્લું હોય છે અને યાત્રાળુઓને રહેવા કરવા માટેની બધી સુખ સગવડ આપે છે અહીંયા. અને તમારે એક આધાર પ્રૂફ માટે તમારે પોતાનું આધાર કાર્ડ જમા કરાવી અને નામ લખાવી અને તમને રાત્રિ રોકાણ માટે અહીંયા રૂમની વ્યવસ્થા મળી જશે. ગાડલા ગોદડા એવી દરેક બધી માહિતી મળી જશે મિત્રો. જે કોઈ યાત્રાળુ આવતા હોય માંગલધામ ભગુડા, તો એ અહીંયા આપણે 24 કલાક મંદિર ખુલ્લું હોય છે અને દરેક મિત્રોને બધી જ સુવિધા મળી રહેશે. રાત્રિ રોકાણ માટે નાના બાળકો માટે પણ સુવિધા અલગથી છે અને વડીલો મોટા માટે પણ સુવિધા અલગથી છે મિત્રો. તો એકવાર અવશ્ય ભગુડા આવો, માંગલધામ ભગુડા. આપણે બગદાણાથી 10 કિલોમીટર અને તળાજાથી 24 કિલોમીટર અને મહુવાથી 27થી 28 કિલોમીટર થાય છે અને ભાવનગરથી 75થી 80 કિલોમીટર થાય છે મિત્રો. તો એકવાર જરૂર માંગલધામ ભગુડા આવો અને અવશ્ય મુલાકાત લો અને માતાજી હાજરા હાજર છે માં. તો આપણે દર મંગળવારે લાઈવ થતા હોઈએ છીએ આપણે યુટ્યુબ ચેનલમાં અને તમને માતાજીના દર્શન કરાવીએ છીએ મિત્રો. જે જે આપણા યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ મિત્રો છે એ બધા જ મિત્રોને આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો એક લાઈક તો બને મિત્રો, અને જે જે નવા મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને નવા મિત્રો હોય એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પૂરેપૂરો વિડીયો જોવો મિત્રો. પશુપાલન અને ખેતીવાડીની આપણે અવનવી માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં આપીએ છીએ.
તો બધા મિત્રો દર્શન કરી લો માતાજીના, માંગલધામ ભગુડા. અને જન્મ સ્થળ માતાજીનું ગણીએ તો ભીમરાણા છે મિત્રો. ઓખા, આપણે દ્વારકાની બાજુમાં ઓખા છે, ત્યાં નજીક આવેલું છે ભીમરાણા. આ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે ભગુડા, ભીમરાણા, પછી રાણીસર, પછી ભાયલા અને ઝીંડવા, આ પાંચ ધામ છે માતાજીના. અને એમાંથી એક નાનું એવું ચકલીના માળા જેવું એક અમારું ગામ પણ ભગુડા છે મિત્રો. તો અવશ્ય મુલાકાત લો ભગુડા, માતાજીના દર્શન કરો, એ પ્રાર્થના કરો તો માતાજી બધી જ તમારી મનોકામના પૂરી કરે છે મિત્રો. સાસા દિલથી તમે માને યાદ કરો અને મા તમારો બધા જ કામ પૂરા કરી દેશે. તો જુઓ તમે વિડીયોમાં, આ માતાજી જે જે લોકોએ અને યાત્રાળુએ માનતા રાખી છે કે અમારી ઘરે જો પારણું બંધાશે તો માં અમે બાળકને લઈ અને દર્શન કરી જઈશું અને એક ફોટો પણ મૂકી જઈશું. તમે દેખાય છે. આ તો મિત્રો થોડાક જ ફોટા છે, 7થી 8 રૂમ ભરી છે. માતાજીને માનતા રાખેલી હોય અમુક જે પતિ પત્નીને જેને સંતાન ન થતું હોય, ઘોડિયું ન બંધાતું હોય તો માને સાસા દિલથી એણે માનતા રાખી હોય તો માએ એના કામ પૂરા કર્યા છે મિત્રો. આ તમને દેખાય છે વિડીયોમાં. આ બધી જ માતાજીએ બધાય ઉપર કૃપા કરેલી છે. એના આ બાળકોના ફોટા મૂકી ગયા હોય તે છે. જુઓ તમે મિત્રો. અને માને સાસા દિલથી યાદ કરો તો મિત્રો બધી જ તમારી મનોકામના પૂરી કરે છે. મિત્રો, અહીંયા એસટી પણ આવે છે ભગુડા બધે. આ એસટી છે, આ સમયપત્રક છે. અને આપણે 2026માં બધી જે માતાજીની પૂનમ ભરવા આવે છે એ પૂનમની યાદી પણ છે મિત્રો. અને બતાવો હમણાં. આવી કંઈક યાદી છે. જે મિત્રો માતાજીની પૂનમ ભરવા આવતા હોય એની યાદી. તો મિત્રો, આજે બસ એટલું છે. જય માંગલમાં. ફરીવાર આવતા મંગળવારે બધા જ મિત્રોને પાછા આપણે દર્શન કરાવીશું. ત્યાં સુધી બધા મિત્રોને શુભરાત્રિ. જય માંગલમાં, જય દ્વારકાધીશ.